ભણા તારી મમ્મી ખરી ને નફટ છે, હુના કોઠાણી છે. બે દાડા ત્યાં લગન પટે તો હજી સુધી ઘેર પગ મેલવાનું નામ લે છે.
ખબર છે કે ઘેર હાથી છે કોમ કરી એવા એટલે હેનો પગ પાછો ઘેર હેડ.
અલા હાથી તો પૂંછડામાં પેહી ગયા, પણ ખાવા કના ઘેર જવું? રોજ હોટલનું ખાઈ ખાઈ તો આમ હોટલનું એ ભાવતું નહીં.
તે ઈવણ ખબર ના પડે કે ત્રણ દાડા થયા છે કે અમે ઘેર હેડવાનું નામ લઈએ.
આ તો આખા ગામને પૈણાઈને આવે એવી છે તો.
આ તો કોઈના કુવારા ના મેલે ગમો.
હું થયું સરપંચ?
આરે વિવામ જોઈને તો
બાબુજી હું નહીં થયું ક્યાં તમાર જમણા ડોશી ટાઈમસર ખાવા આલે છે એટલે
એ તમે શું તાણ પૂછે મરો છો, મરી ગયા?
સતા ભાઈ રે વખો આવ્યો છે તારે.
અમે એ તો ચાર દાડા વિવામ જવાય તો બાપડા રે.
બાબુજી ચાર દાડાની વાત નહીં, લગન પટી જાય બે દાડા થયા.
આ તો હેડવું પડે કે ના હેડવું પડે બાબુજી?
આમાં આમાં એવું છે, ઈવાના બુનનું છે કે એટલે કે બુન કી કે રો બુન બે દાડા પડદો આઈને જાય એટલે જજો. એટલે
બીજું કોઈ નહીં, પેલો મેઠડો ખરો ને શંકરિયો, એ હોદ પડતો છે ને મેઠી મેઠી વાતો કરતો છે, ત્યારે ખરી ને પેલી કાઘરાના પટે ફૂલાઈ જતી છે પાછી.
ઓમાં સરપંચ એવું હોય ખબર છે, વિવાહ હોય તો જલસા જ હોય, જો ખાવું પીવું અને મહેમાન ગતિ જો હોય તે બધો સાચું, એટલે પછી યુવાનાનું આવવાનું મન થાય કયો.
પણ આપણા ઘરનું તો સંભાળવું પડે કે બાબુજી?
અને હું તો હું તો કઉ છું ભોણા યુવાનો ભોણિયાના વિવાહ છે, વારંવાર આવવાના નહીં. પોત દાડા રહ્યું તો કોઈ ગભરાઈ ના જવાનું હોય.
અરે ખાવાનું થાય ઘેર, સવારે ચાન બાકુન મેલા ઉઠીને વેલા વેલા.
ચમ આ હોટલમાં લાલભાઈની મસ્ત ટોઠા મળે છે ખાવાનું.
બાબુજી ખાવાની ચિંતા નહીં, બીજું કોઈ નહીં બાબુજી, મગજ કોમ હાલતું નહીં કયો, કોમ બધું ભેરાય છે ઘરમાં.
એવું ના હોય બહેરો, ચાર દાડા ચાર દાડા ઈકણે કોમ હોય તો રૂ તો વધો ના હોય.
રાતે અંધારા તો પેલો ગસે છે પોણમ બે પૂછો,
અરે રાતે ગોળો ચાલો તો જ મારા મામો કી ભણા બંધ કરજે. હમણાં કોક વાહન ગહતા પાડી જાય તો કે સરપંચ વાહન કહ્યું છે.
એ વાત હાજી પા સરપંચ વાહન ના કહ્યું પાછા હો.
અરે લાઈટો બંધ કરીને વાહન ગચે છે તાણે હું કરા
આબરૂ
પણ તમે
કયો?
જાય છે આબરૂ ઘરની પણ કને કે કયો.
તમે આવો મારા ગાતી હલ્દી ખાવા લઈ જાઓ હેડો.
બાબુજી ખાવાની ચિંતા નહીં, પણ ઘેર કોમ કરવું ને એ કાઠું પડે છે.
તાણ કોમ તો અમે તમારે ભેંસો છું તો શું કાઢી મેલો તાર?
તમે તપેલો દવા આવશો કયો, ખાવાનું તમે ખાઈ લેવું.
ના ના ભાઈ, કદી જિંદગીમાં વાટકો નહીં ધોયો તપેલાની શું વાત?
અરે બાબુજી હું વાત કરીએ, આજે રાતે ઊંઘવા દેતા નહીં યાર. આજે ત્રણ વાગે ઉઠાડ્યો કે ભણા ઉઠજે તું ટોકર પર ને સોનનું નખ્યા ફટાફટ ઉકેડો જઈને અંધારા અંધાર.
ત્રણ દાડા સુધી તને ઈ કણ ભેંસો છે એવું કરી કયો.
સોણ ના પડી મેલા એના જ કહેવાય એ બધું.
અરે સોને હાથે પડી નાખીએ છે અંધારા અંધારા કયો, રાતે ઊંઘવા નહીં દેતા હરખું.
તાણ
આરે
આ શંકરિયાના લીધે જ પણ આપણા ઘરમાં દુઃખ આવે છે.
આ એ શિખર મોહણીયમ જવા હોય આવશો નહીં અને આ દુઃખ આવશો નહીં.
એ પણ પૈણ્યા એટલે જોવું તું કે મારા
આખા ગામમાં નહીં પૂગવાનું હું કરીએ છીએ ઘેર.
વિયોમ નાયા તમે નહીં ને, તમારે હાડું ખરું ને.
તું જીયા ને
તી રેદું ભર્યું ને તારું
બસ તાણ
તે ખાવાની વાત કરશો નહીં બાબુજી, કોનું હાડું ખરો ને,
લેટવા તારું ભરવાણ્યું એટલે ભાઈ તાણે. હા
એ મારા હાટુનો મારા હંગાતી નોમ ના જોડતો.
કોના જેવો જ છે કમ્પ્લીટ. તારા જેવો તારો જુઠ્ઠો હાડું છે.
એ તને કી લ્યા હમણાં બૂટ મેલે તો સો નંબર નો બૂટ પડશે ગાલ ઉપર.
અરે તારા જેવો જ છે.
મોટી મોટી જેવી ફાડતો તો કે મુખ્યમંત્રી આવે ધારાસભ્ય આવે છે ને.
એટલે કોણ હું ફાડું હું? તું જોતો હરખમાં હરખમાં જોવા.
અરે બાબુજી હું વાત કરું ખબર હે, પેલા ધારોજી ખરા ને, એ પંચાયતના સભ્ય હતા કે ધારાસભ્ય, અને પાછા સ્ટેજ ઉપર લાયા.
ઓવા
પાછા પ્રધાન જે હતા ને એ ડેરીના મંત્રી હતા કે પ્રધાનમંત્રી. આવું તો જુઠ્ઠું બોલી બોલીને તો સ્ટેજ ઉપર બોલાયેલા બધો.
અમે તો એ શંકરિયા નેનો હતો ને આવડો તનો ઓળખીએ છીએ.
અને પાછું સેવું થયેલું ખબર હે, દોઢસો માણસનું રસોડું કરેલું અને પબ્લિક આવી જાય પાંચસો. અમારે કરવું હું દાળ ખૂટીને તે ચણાનો લોટ વેરીને પૂરું કર્યું. અને અમે તો બસ ખાધું ના ખાધું, છેલ્લી વાકી સાસ પીને ઘેર આયા.
ના ના બાબા, તું સાસના લાયક જ છે.
બરાબર છે. તાણે
તારા જેવો નીકળ્યો.
એ મારું નામ ના જોડતો એના હંગાથી.
અમે તો અમન ખબર હતી એટલે જ નતા આયા. હું કેવું સરપંચ
અમે તો કેટલી તૈયારીઓ કરીને જતા પણ
અમારા હાડુનામાં કેટલું પાણી છે ને મને ખબર છે.
તારા જેટલું
એ તમને એક વાત કહી દીધું ને,
બંધામ
ઈવાને હગોયો જેવો જ હોય કે
પણ હુકા જવું પડે તાણ ખાવા જા તાણ.
તાણે કી વટ વટ પાડવાનો છે, વટ પાડવાનો છે પાછા કી
લે કંકુ છે જવું પડે.
અને જીવણીઓ બે જણા ઘેરથી પેલો તો તરવાર લઈ ગયો તો પટા ખેલવા.
એટલે આયા
કોઈ ભલી વાર આવ્યો નહીં વિવાહમાં અને કીધું લાય ના હોય તો ગામમાં ઓટો મારી આવી. બધો કરતી તાર ફાઈ જાય તો સરપંચ નહીં ઘેર રહેતે વળી. લ્યો આ નોમ લીધું ને આ બધા તો હોય કણ છે. અને પેલો રાશિ હોય આવીને બેસી ગયો છે.
તું જાણ આવ્યો લે
નહીં લેવા રહ્યો હોય શકરામો હાથે એકલા લઈને મંડીને હેડે તાને
પછી કન હું લેવા રપન પૂછે મરવા.
ભૂસે મરવા તે એમ
મેં જોયો તો તને, હું રહોડામાં તો તને કોરી થાળી લઈને તું બેસી ગયો તો જીવન બે.
તે બેહી તો જીએ જ કઈ કણ જાતા લગનમાં બધું ભૂસા થોડા મારવાનું હોય બાબુજી. હું કેવું? હા
ખાવામાં પેલા.
કેમો નહીં ક્ષેત્ર આવ્યો તો ગેટ કણ જ
હા
બોણા તું જોઉં તો કહેતા હતા કે બે હજાર માણસ આપવાનું છે અને રહોળું કેટલાનું બનાવેલું ખબર છે?
ઉભો રહ્યો છે જમણવાર હશે. હા, તે બધો ચાલી રાખ્યામાં એટલું.
દોઢસો માણસનું. હુક્કા ઉડ્યા હતા તમે જો તો થાળીઓ થાળીઓ ઉડી હતી.
હા,
કોઈ દારૂને અવસર કર્યા હોય તો ખબર હોય કે અવસરમાં કેટલું બનાવવાનું હોય.
હું તો કીધું
કોઈના અવસરમાં બેઠો હોય તને ખબર હોય કે
કીધું મુખ્યમંત્રીના બાજુમાં જઈને બેહું, આ તો પછી ખબર કઈ.
એના ઘેર ગામના મંત્રી આવે એવા નહીં, મુખ્યમંત્રીની હું વાત કરું?
આ તો હું તો પાછા ક્યારે મુખ્યમંત્રી છે ખુરશીમાં બેહારેલા હતા. હું તો ઘણી વાર તો વિચારમાં પડી ગયો કે મુખ્યમંત્રી તો આપણે ઓળખીએ છીએ બધા.
હા
હા, પણ કીધું આ છે મુખ્યમંત્રી છે એટલે કે અરે ગામના મુખી છે અને મંડળીના મંત્રી છે મુખ્યમંત્રી.
લ્યો
આવું
આખા ગામનો બકાવો છે બાબુજી. આ તો ઓય છેતરવા વાળા.
તાણે
તમે વિચાર કરો, ખાલી કંકુતરી મેળવા હતો ને મારો મોતો ઉઠાઈને લઈ જતો અને આ ચોરને લીધો તો,
એ
ચોરી કરી લઈ ગયા તા.
ચોર નહીં કહેવાનો, હું ભંગારનો ધંધો કરું કઈ મફત નતો લીધો.
અને પાછો કે કેનાલમાં તણાઈને આવે છે.
તું મફત
અલ્યા કેનાલ ઉપર જ બેહરી ના આવે તો તણાઈને બધું આવતું હોય તો મોસાન બોસા.
અલે જીવણિયા ખાવા હંગાત બેઠો તો પછી છે ટાઈમ નાઠો તો લે.
અલ્યા ખેમા, તને હું વાત કરું, ખાઈને તો પેલું વરઘોડું ચાલુ થયું ને ઈકણ મથીને પહોંચ્યો અને પેલા ટેટો ફોડ્યો અને ગોળી નાઠી.
હા ઓહો ઓહો, હું એ ટોપું પકડીને ખૂણામાં બેહી ગયો તો આખા ગામમાં ગોળું દોડ્યું તું તમે જોવો તો.
તું જોવું તો તું તો ટોપ.
અમે શંકરીઓ ભડસેલો છે એને સતી ગુરુ હારું લાયો હોય પાછો.
અને કળવો તો શિખર
એ તો સરપંચ એ ચોક મફત નું લાવે છે, ભાઈબંધ નું હોપેતરું હશે એ.
ના, આ તો હરખમાં પટા ખેલવા જતા.
તાણે
અરે પટા ખેલવા હું પહોંચ્યો, હારું થયું તે આવતો રહ્યો, નકર ગોળી મહી નાખો યાર.
ના ના. અને ઓછામાં પૂરો ઓનો કળવો ભણ્યો રે કાળો તો છે અને શોખ ખોધામ પડીને આયેલો તે ઓળખાય ના. તમે જો કોઈ ના કે કા મુરત્યો હ.
અમે ઝોનમાં હેઠતો હોય ને તો એકલો હેઠતો હોય તોય ખબર પડે કા કડવો હેડે છે, ડોમણના પીપળા જેવો છે.
ઓમય તમારો લ્યો મૂળ તો સંબંધી કા પછી હરખા જ હોય બધા.
હે એટલે એટલે મારું નામ શું જોડું એટલે
હા, વાત સાચી.
એટલે હું તમાર જેવો જ દેખાય છે.
નાંગાતી? એ જીવણિયા મુસા અંબાણીને બોલ,
જીવને ઉપડી જતા પટા ખેલવા નહીં ખેલ્યા હોય તાણે.
આ ચેડી હું તો કઉ છું શંકરિયાના મોહણામાં બાળવાય હું ના જાઉં.
લાકડે ના જવાય ને કે એ દેખાત હોય એવો.
અરે લાકડો ઘેરથી લઈને જવું પર આપણે
આ તો કીધું મરી ગયો.
અરે જોન હેડી તાની શેવી લડાઈ થઈ હતી તો સારું થયું આપણા પાસે તલવાર
ખબર.
એ જીવણિયા આવા ડખા તો પણ કોઈ દાડો શોય કોઈના પ્રસંગમાં જોયા જ નહીં, એવા ડખા કરીને
હતી. આ શંકરિયા નીકળ ન ખાતો
એને કોઈનો અવસર હરખી રીતે કર્યો હોય તો ખબર હોય કે લોકોના જઈને ડફણો ના છે, ભાઈ ના અવસરમાં ડફણો જ આવે.
મેલ્યા તા ઓને.
એ બધી વાત મેલો. આવાના ઘેરથી કેટલા રહ્યો સરપંચના?
એ તો આવશે અમે
જીવણિયા મી તો વિવમ છે આ વસ્તી એટલી બધી હતી તેમ કુણ ગોમનો સર કુણ પરભારો તો કશું જોવા જ નહીં.
હું તો કેવું
આપણે બે જમણવારમાંથી છૂટા પડ્યા પછી ભેગા થયા હતા પછી.
નહીં થયા ભેગા, અમે નહીં પાડ્યો.
પરજોન જતી રહે ને, પરજોન જતી રહે એટલે આવશી, બાયરી જતી રહે ને
હા હા સાચી વાત છે.
હા, એટલે તને કોઈ વાણા મોકલવાનું નહીં કીધું.
એટલે માર તો જી આવો કે બોનો બે વાના
આવું સાહેબ પેલો વાહન
હું
તાને તેડી આવો,
અમે ના જઈએ કણો જતા શું કે લેવા
ચોમલા અમે ભૂનું પડેલું ખાઈએ, બાકી શંકરિયાના ઘેર પગ ના મેલ લેવો.
ઈકણ પેલો કચરો બધો સાફ કરવાનો છે, એ બધો સાફ કરીને આવશે.
તમારા ઘેરથી જ જાઓ કે.
એટલે જીવણિયા હું અમે કચરો વાળી એવા લાગીએ છીએ, તારા જેવા લેટવા નહીં વગર બોલાય પોકી જઈએ અમે.
તમે તમાર ઘેરથી ની વાત કરું છું યાર,
અરે આવશે આબુ તો આવશે ને કે ગાસ્તીનો બાપ ઉઠવા જ ના જાય.
કોઈ જરૂર નહીં જીવને અમારે ટાઈમ છે ખવાઈ જાય છે.
ના ના પણ માસીને એટલો તો હરખ હોય કે ભાઈ જીવન પોતાના ભણ્યો પૈણ એને બાયડી આવે ફરજોન આવે એને લઈ જાય તાણે રૂપાળું બધું પાલી.
હોય તો ખરો જ કે ખેમા.
એક દાડો રાખશે, અઠવાડિયું રાખશે, કોઈ જિંદગી તો એ નહીં રાખે કે
હા તે અમે શું ના પાડીએ છીએ? હું કામ ના ના આવી બધી લાવવાની ઉતારો તો હું કામ મોકલતા છો તાણે?
ખાસીને મેં લેવા આવશે વાકણ.
તાણે પછી
એટલે કોઈ અમે વાણા જવાનું નહીં કીધું તને,
અને અમે કોઈ તમારા ઘેરથી વર રાખતા નહીં કે
તાણે
તને કોઈ વાણા જવાનું નહીં
છો
એટલે
કીધું.
એ બોને અરે આપણે પૂછે બધું.
આ બધો નોકર રાખ્યા છે તાને પૂછાવ છે ને આમનું તેમ
એ તને કઈ કીધું નક્કર નું લ્યા
અમાય
ને બધું.
સોનો મનો
સુમક્કા
હા
ભંગારનું કરી ખા.
એનો એનો હાડું હોય એવો છે પણ ત્યો સેવો છે એ હરખું જ હોય.
એ બરોબર છે, ભંગારમાં તો એ બધા કરોડપતિ થઈ જાય. એ તો એનો હગો ખરો ને, ઓનો હગો ખરો ને, એના જેવો એવો જ મળે.
હગો હગાની સેવો મળે જેવો હોય ને એવો જ મળે. આ ગામમાં શું કદી કોઈનાથી હારો અવસર કર્યો?
શંકરીએ હોત તો માથે બેહી જતા.
ના ના તે
જોની આપણો તો નોકર ના રાખે, પરા પૂછી એટલે કરે છે પણ.
અને અમે શોમાક્કા ખરું ને મને તો પૂરેપૂરું એમ છે.
હા
હે આરો કાળિયો જો નહીં પેલા વિવાહમાં એ પેલો શંકરિયો નહીં મેકલે આવ જ નહીં હોય કાળી ના બધે હગું એને કરાયેલું છે વાત કરો છો તે તાણે.
હા સમ ના હા
અને એનો છોકરો પહેરતો હોય અને હગો હાટું ના જાય વિવાહમાં એટલે પેલો મોકલા ખરો.
મેરા તો એમ પિયરે મેલ લેવું.
અરે એ હારામ હારું વક એકલો વક ફરી ખાતો પેલા લખા કૂતરાની જેમ.
હા ખા મારા જેવી તારા દશા આવે છે કે નહીં?
તમારું નામ હું કાંઈ લેશો? લાવી દેવું એ તો.
એટલે લીયા તા કાચીન.
હા, એ તો ગોઠવીએ છીએ.
આ બધો પૂછપૂછ કરો હો અને આટલી બધી ચિંતા હોય તો હંગાતી ના જવું પડે તાણે તમારા.
એટલે તારા શું કહેવાના આવે છે? મારા હંગાથી જવું કે ના જવું?
તાણે બોને અમનું કા પૂછો છો?
તને શું પૂછ્યું લે અમે?
જો કે તાણ લઈ આવો.
તું આખા ગામનું પેપર થી હેડ એટલે તને તો વાત લેવા કીધું તું.
અરે વાત લેવા અમને નહીં પૂછવાનું, અમે તમારા નોકર નહીં હોવા.
તે જીવણિયા
અમે કોઈ વિવામ જતા કોઈ તમારા ઘેરથી હો રાખો નતા જાય કણ વાત કરો છો તે.
તે જીવણિયા શોખ કીધું છે લે, કીધું કે લઈને આવજો એવું.
ભણે વણે તો બોડીગાર્ડમાં ના મોકલ્યો હોય એટલો પાવર કરે છે.
આ જોક પેલી થાળી ખાઈ લીધું છે એમાં.
એટલે તો ખાવામાં સાર નહીં આવ્યો હોય, મો પાવર કરે છે.
બાબુજી આ મેણો ખમાતો નહીં, ના હોય તો ભણા ગમે તે કરીને ફોન કરજે, નંબર હોય તો પેલા શંકરિયાનું મેકી
ઓવે
કર નંબર તમાર પાણ હોય, મારા પાણ ચોથી હોય.
દે હોજ. અલે તું તે દાડ લખતો તો ને કાગળિયામાં, હું શું ફોન રાખું છું?
આમાં આમાં કાગળિયું શિકાર શું પડ્યું છે?
બાબુજી તમારા પાસે ખરો
તમારા આટલું નંબર તો પડ્યો છે, લ્યો.
લગાવો કે તાણે ચાલે નંબર.
લગાવો ને, ના હોય તો વાત કરો એટલે મેકી જાય. ચાંદો સુધી હોય બેહી રહેવાનું, વિવાહ પટી જાય કે.
એ આ ઉપાડ્યો, લ્યો બોલો.
બોલો
હેલો સરપંચ બોલું.
હલો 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 હલો, અવાજ નહીં.
હેલો બાબુજી જોજો, આપણે બોલીએ છે ને સંભળાતું હોય ને,
હલો
કપાઈ ગયો ફોન પાછો. લ્યો
બીજું કોઈ નહીં. મારો અવાજ તો રે ઊંઘમાં હોય તો સાંભળી જાય કે રે બોલું છું.
આ ઉપાડ્યો, એ ઉપાડ્યો, બોલો.
હેલો
hello hello hello
સંભળાતું નહીં કહું, કોનમાં કુંભળો ગાલ્યો છે?
કાપી નાખ્યો.
બંધ થઈ ગયો. જો
ભણા અરે નાટક નો ભરેલો છે, મને ખબર છે. બાબુજી
અમે ફોન ઉપાડે તો ખબર પડે કે
કને પૂછવા મૂક્યો?
આમાં તો નાટક કરે છે. તમારે જે કરવું એ કરો, હું એ જઉં.
લગાવજો,
આટલી વખત લગાવો, પણ જવાબ તો હાલ કે હોમો.
લ્યો આટલો વખત ટ્રાય મારું છું, બરોબર?
એને ખબર પડી ગઈ છે.
એ વાજી રિંગ
એ ઉપાડ્યો, લ્યો.
નહીં સંભળાતું કહું લે,
રાગ બોલા કે
એને નહીં સંભળાતું. હેલો
અરે બોલો અવાજ
હેલો હેલો.
હલો સિવાય બીજો અવાજ નહીં સંભળાતો.
બોલજો.
હેલો
હવે મેં લઈ દીધો ફોન, કાપી નાખ્યું છું પણ જવાબ નહીં આલતા
લાવજો.
અમુ મને મારે છે ભાષામાં સમજાવો આનું જ્ઞાન.
હોમો.
આમ તમારે જે ભાષામાં સમજાવો એમ સમજાવજો, હું જઉં છું ઘેર, કેમ કે મારા કોમ છે, બરોબર?
પણ આ ફોન ઉપાડતો હોય તો ખબર પડે.
હું નવરો નહીં કોઈ.
એક નંબરનો નફટ છે.
ઉપાડી ઉપાડી કટ કરે છે.
અરે આપણું ઘર ખોવા બેસી રહ્યો છે અને પેલી નુગરાને.
પણ જો કે રિક્ષા લઈને બહુ રૂપિયા ભાડું થ તાણે.
અરે બાબુજી શરમ આપી દો મને જતા કણ.
નહીં જવાનું છે
અલ્યા તમારે બૈરું લેવા જવાનું છે, એમાં નહીં શરમ આવે છે તમને?
આજ નહીં તો કાલ તો આવશે કે
તાણે.
પણ આ તો પોકી જાવ હોય તો આજનું વધનું ખાવાનું તો
ના, એના ઘેર તો પગ તો આજે નહીં કાલે નહીં, પણ
તો વિશ્વાય બેહી રહ્યો તો કદી મેલવા નહીં આવે રહ્યો પાછો.
કેમ નહીં આવે?
શંકરીઓ ખરો ને, સ્વાર્થ વગર કોઈ કામ કરતો નહીં, એટલે એમને મૂકવાય નહીં આવે. ખબર છે કે ખર્ચો પડશે.
એના સ્વાર્થ પણ પેલી ગોડીને ખબર ના પડે કે ઘર ભેરાય છે.
એ તમારા ઘેરથી હોશિયાર ખરો પાછો. લે હું જઉં તાણ.
ખબર પડી હોત તો ફોન ઉપાડી કઈ ના જોત કે ચોથી ફોન આવશે ઘેરથી એવા.
લોકો આ લગ્નમાં લવા ગયો છું.
પેલો કોમ બધું તો પટી જહન તાણે મેકલ છે.
એક નંબરનો મેઠો મેઠો વાતો કરતો છે ને કોમ કરાવતો છે તારી મમ્મી પહાણે રે.
આમ આપણા જ કોમ કરવાનું કે ઘેર
મને તો એમ લાગે છે આ પોણી ઊંધું મેલે લેબરો નાખીને પાછો થાક ઉતારતો છે.
આ એને કોમ કરવા તો રાખ્યો છે, ના તો હોય બેહીને નહીં મેળાવો, ઘેર હેડવાનું કરો તો કોઈ કોમનું હું જ પડે.
કોનો નાટક તો ઓછો નહીં. ભોણા લોજમાં ખાઈ લેવું પણ એના ઘેર તો પગ નહીં જ મેલો.
તાણ નહીં લેવા જવાનું કોઈ, જેવા જોશે ને એવા આવશે ના કોઈ નહીં.
એટલા દારા રાખે છે રાસ કે.
તાણ હેડજો ઘેર કોઈ કોમ થાય હોય બેહી રહેવું નથી.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.